અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Rajkot ગોંડલ નેશનલ હાઈવે પર ભુણાવા ગામ નજીક શક્તિમાન ફેક્ટરી પાસે બપોરના સમયે ગંભીર અકસ્માત સર્જાયો. rajkot થી ઉપલેટા તરફ જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સની મિની બસ અને ઇન્ડિયન ગેસના બાટલા ભરેલા ટ્રક વચ્ચે ટક્કર થતાં એક મહિલાનું મોત નીપજ્યું અને સાત જેટલા વ્યક્તિઓને ઈજાઓ પહોંચી. અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોમાં બસના ડ્રાઈવર રસીદભાઈ ખલીફા, કંડક્ટર ભરતભાઈ રાવલ અને મુસાફર પ્રભાબેન માકડિયા સહિત અન્ય ચાર પાંચ મુસાફરોનો સમાવેશ થાય છે. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે ગોંડલ અને rajkot ની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મૃતક મહિલાની ઓળખ માટે પોલીસે તપાસ શરૂ કરી છે. છેલ્લા છ આઠ મહિનાથી આ માર્ગ પર સિક્સ લેનનું કામ ચાલી રહ્યું હોવાથી ટ્રાફિકનું ભારણ વધ્યું છે. અકસ્માત બાદ હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને તાલુકા પોલીસે તાત્કાલિક નિયંત્રણમાં લીધી હતી. શિવમ સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ દિનેશભાઈ માધણ અને તેમની ટીમે ઘાયલોની સહાયતા માટે સક્રિય ભૂમિકા ભજવી હતી. ઘટના સ્થળે હાજર લોકોએ બસના ઇમરજન્સી દરવાજા ખોલી મુસાફરોને બહાર કાઢ્યા હતા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.